સુઈગામ નડાબેટ મંદિર નજીક આવેલા બીએસએફ કેમ્પની નજીકના જંગલમાં આકસ્મિક કારણોસર આગ લાગી હતી, જે આગના કારણે નડાબેટ નજીકના બાવળોનું જંગલ ભડભડ સળગવા લાગ્યું હતું. જે અંગે જાણવા મળ્યું હતું કે આગ ઉપર કાબુ મેળવવા માટે થરાદ ફાયર સ્ટેશનમાં જાણ કરાઈ હતી, પરંતુ થરાદનો ફાયર વિભાગ કેનાલની અંદર કોઈ લાશ પડી હોય તેની શોધખોળ કરતી હતી અને થરાદથી દૂર હોવાના કારણે ત્યાં પહોંચી શકે તેમ ન હતું અને ભાભરનો કોન્ટેક્ટ કરવા માટે બીએસએફના અધિકારીને થરાદ ફાયર બ્રિગેડના વીરમાજી રાઠોડે જણાવ્યું હતું. ભાભર પાલિકામાં સંપર્ક કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ભાભરથી આવેલ ફાયર ફાઇટર દ્વારા આગ ઉપર પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો. સરહદી એવા વાવ સુઈગામ વિસ્તાર મોટો તાલુકો હોવાના કારણે અનેકવાર મકાનોમાં, ખેડૂતોના ખેતરોમાં, ઘાસચારામાં અને નડાબેટ આવેલા રણ બીએસએફ કમ્પાઉન્ડમાં અનેકવાર આગ લાગવાના બનાવો પણ બન્યા છે. પરંતુ વાવ સુઈગામ તાલુકામાં ફાયર ફાઇટરની સુવિધા ન હોવાના કારણે અનેકવાર ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. કોઈ મોટી દુર્ઘટના થાય તે પહેલાં હવે વાવ સુઈગામ તાલુકાને ફાયરની સુવિધા મળે અને અત્યારે વાવ તાલુકામાં ઘણા વર્ષો બાદ ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે, જેમાં લોકોને આશા છે કે વાવ તાલુકાના નવનિયુક્ત ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર દ્વારા ફાયર બ્રિગેડની સુવિધા કરી આપવામાં આવે તેવી લોકમાં માંગ ઉઠી છે. હવે જોવાનું એ રહ્યું કે વાવના ધારાસભ્ય આ સુવિધા કરી આપે છે ખરા.